મિત્રો, ધૂળના ધડીમલેથી મારી મેલડી નીકળી અને ચાલતી ચાલતી ગોબરાના જે 6 ભાઈઓ સૂતેલા હતા એ છ એ છ ભાઈઓને ડંખ માર્યો અને સવાર પડતાની સાથે એમની છ એ છ ભાઈઓ ચોધાર આંસુડે રડવા લાગી. અને આ બાજુ જ્યારે છ એ છ ભાઈઓના મોતના મરસિયા ગવાવા લાગ્યા ને ત્યારે સૌથી મોટો ભાઈ ગોબરો માં મેલડીના ધૂળના ધડીમલે પહોંચ્યો અને પછી જે ઘટના બને છે તો મિત્રો, રાજપરા ગામની સરસ મજાની સત્ય ઘટના છે, તો ચાલો તેને વિસ્તારથી જોઈએ. મિત્રો, કળિયુગમાં માં મેલડીએ અનેક લીલાઓ કરી છે અને ઘણા એવા ભુવા થઈ ગયા છે કે જેઓ માં મેલડી સાથે વેણે વાતો કરતા. અને એવો જ એક માં મેલડીનો ભગત હતો ગોબરો ભુવો, કે જે માં મેલડી સાથે વેણે વાતો કરતો અને માં મેલડીએ ગોબરાનું નામ ઇતિહાસમાં અમર કરી દીધું. તો મિત્રો, આજથી 150 વર્ષ પહેલાંનો આ ઇતિહાસ છે અને ભાવનગર પરગણામાં ગોહિલવાડના ગોદરે રાજપરા નામનું એક ગામ આવેલું છે અને આ ગામમાં 18 વર્ણના લોકો રહે છે અને એમાં એક ગરીબ પરિવાર પણ રહેતો હતો. અને આ ગરીબ પરિવારમાં ગરીબાઈ એવી તો આંટો લઈ ગયેલી કે આ ઘરમાં એક ડોસો અને ડોસી રહે છે અને એમના 7 સંતાનો છે. અને આ 7 સંતાનોમાં સૌથી મોટો દીકરો છે ગોબરો અને હજુ તો આ સાતે સાત ભાઈઓ નાના છે અને એવા જ સમયે આ એમના મા બાપનું અવસાન થઈ જાય છે. તેથી નાની ઉંમરે ગામ લોકોની મદદ લઈ અને એમના મા બાપને અગ્નિ સંસ્કાર કર્યા અને મરતી વેળાએ આ બાપે સૌથી મોટા દીકરા ગોબરાના હાથમાં મા મેલડીનો કરંડિયો આપેલો કે લે બેટા, જીવનમાં બધું ખૂટી જશે અને બધા જ દગો દેશે ને ત્યારે આજ તારે કામ લાગશે. આ આપણા બાપ દાદાની દેવીમાં મેલડી છે. આટલું કહીને એનો બાપ મોતને ઘાટ ઉતરી ગયો હતો. અને પછી સૌથી મોટો દીકરો આ 6 ભાઈઓનું પૂરું કરવા માટે છૂટક મજૂરી કરે છે. અને આમ કરતાં કરતાં સમય વીત્યો અને ગોબરો જ્યાં પણ જાય ત્યાંમાં મેલડીના કરંડિયાને સાથે લઈને જાય. ખેતરમાં મજૂરી કરવા જાય ને તો પણ કરંડિયાને પોતાની સાથે જ બાંધીને રાખતો, કારણ કે તેને ખબર હતી કે આપણી વેળા વાળે તો માં મેલડી વાળે, એના સિવાય આપણું કોઈ રણીધણી છે નહીં. અને આમ કરતાં કરતાં એકવાર આ ગોબરો એક ખેતરના માલિક પાસે જાય છે અને એ ખેડૂતને હાથ જોડીને કહે છે કે હે આપા, તમે મને અને મારા 6 ભાઈઓને તમારા ખેતરના શેઢા ઉપર એક ઝૂંપડું બાંધવા દો તો મારા ભાઈઓ તમારા માલઢોર ચારશે, એમના છાણ વાસીદા કરશે અને હું સૌથી મોટો ભાઈ છું, તેથી તમારા ખેતર ખેડી અને ભાગમાં ખેતર વાવીશ, પણ મારા ભાઈઓને તમે સાચવી લો અને અમારી આટલી અરજી તમે સાંભળો.
ત્યારે આ ખેડૂત માની જાય છે અને કહે છે કે ભલે ભાઈ, તું અહીંયા ખેતી કરવા માગતો હોય ને તો જા, તારા ભાઈઓ સાથે મારા ખેતરના શેઢે ઝૂંપડું બાંધી દે. અને પછી તો ત્યાં ઝૂંપડું બાંધી અને રોજ સવારે બળદને લઈ અને આ ગોબરો ત્યાંથી મા મેલડીનું નામ રટણ કરતો કરતો ખેતર ખેડે અને ખેડી અને ખરા બપોરનો બળબડતો તાપ હતો, તેથી એક થુંબડીના ઝાડ નીચે ટેકો દઈ અને પોતે બટકું રોટલો ખાય છે અને ખાધા પછી તે ત્યાં જ તડકામાં નિંદ્રાને આધીન થઈ જાય છે. અને ત્યારે બાજુમાં રહેલા કરંડિયામાંથી માં મેલડી નીકળ્યા અને નીકળીને કહે છે કે ગોબરા, કયા દિવસ સુધી તું આમને આમ ભટકીશ અને મને મેલડીને તું જ્યાં ને ત્યાં આ શેઢેથી પેલા શેઢે, આ ખેતરથી પેલું ખેતર, આ ગામથી પેલું ગામ ક્યાં સુધી કરીશ? એના કરતાં આ જે થુંબડી રહીને એના છાંયડામાં મને વિસામો આપ, હવે મારે બેસણા કરવા છે. કે માડી અહીંયા? કે હા, મને આ થુંબડીનું ઝાડ ખૂબ ગમ્યું છે, અહીંયા જ વિસામો આપ ગોબરા. ત્યારે ગોબરો કહે છે કે ભલે. અને આમ કહી અને એ થુંબડીના ઝાડ નીચેમાં મેલડીના તે બેસણા કરે છે અને 5 ઈંટોનું મંડાણ માંડે છે. અને પછી તો રોજ તે ત્યાં ધૂપ દીવા કરે છે ને આમ કરતાં કરતાં હવે ગોબરાના લગ્ન થઈ ગયા છે. તેથી હવે તેની પત્ની અને એ બંને જણા સાંજ સવારમાં મેલડીના ધૂપ દીવા કરે અને ખેતરમાં કામ કરે. ત્યારે આવા બળબડતા તાપમાં ગોબરાને આ રીતે કામ કરતો જોઈ અને મારી મેલડીને દયા આવે છે. અને પછી માં મેલડીએ વિચાર કર્યો કે ગોબરાની ગરીબાઈ હવે દૂર તો કરવી પડશે અને ગોબરો મને મેલડીને ક્યાંય જુદી મૂકતો નથી, માટે એના માટે હવે મારે કાંઈક કરવું પડશે. અને એવામાં રાજપરા ગામના સીમાડેથી કાશીના વિદ્વાન પંડિતો બ્રાહ્મણો ત્યાંથી નીકળ્યા અને 5-7 માણસો છે અને એમની સાથે રાજ દરબારનો ખજાનો હતો અને 7-7 ઘડુલા ભરેલા સોના ચાંદીના દાગીનાથી ભરેલા ચરુ હતા. અને એમણે વિચાર કર્યો કે આ ગામના સીમાડે આ સોનેથી ભરેલા ચરુને દાટી દઈએ અને આગળ જઈએ અને વળતા જ્યારે પાછા આવીશું ને ત્યારે અહીંયાથી લેતા જશું. અને આમ આવો વિચાર કરી અને પછી એ બોરડીના ઝાડ પાસે એક ઊંડો ખાડો ખોદ્યો અને એમાં આ સાતે સાત ચરુ જે સોના મોહરોથી ભરેલા હતા એમાં દાટી દીધા અને કેડ સરખો ખાડો ખોદીને એમાં મૂકી અને ઉપર રેત વાળી દીધી અને એ જગ્યા ઉપર એક સિંદૂરવાળો પથ્થર કરીને એના ઉપર મૂક્યો કે આપણે આ જગ્યાને ભૂલી ના જઈએ. આમ આટલી નિશાની મૂકી અને રાજપરાના સીમાડેથી આ કાશીના વિદ્વાન પંડિત બ્રાહ્મણો ત્યાંથી આગળ ચાલી નીકળ્યા. અને એ જ રાત્રે માં મેલડી આ બધી ઘટનાને જુએ છે અને અડધી રાત્રે તે આ ગોબરાના સપને આવે છે અને સપને આવીને કહે છે કે ગોબરા, તે ઘણી મજૂરી કરી લીધી અને તે બહુ પરસેવો પાડ્યો અને મારી મેલડીનું ખૂબ રટણ પણ કર્યું છે, પણ જા, આજે હું મેલડી તારી વેળા વાળવા આવી છું અને હું મેલડી તને કહું છું કે રાજપરાના સીમાડે પહોંચી જા અને ત્યાં એક બોરડીનું ઝાડ છે અને એ ઝાડની બાજુમાં સિંદૂરિયો પથ્થર પડ્યો છે ને એના નીચે કેળ સરખો ખાડો ખોદજે, એના નીચે 7 ચરુ પડ્યા છે અને એ સોના ચાંદીના દાગીનાથી ભરેલા છે. અને ત્યારે ગોબરો કહે છે કે માં, હું એકલો કેવી રીતે લાખોપતિ થઉં? મારા ભાઈઓ ગરીબ છે, એમને પણ મારે સાથે લેવા પડે ને. ત્યારે માં મેલડી કહે છે કે ગોબરા, એમ વાત છે તો જા, તારા એ 6 ભાઈઓને પણ તારી સાથે લેતો જા, એના નીચે 7 ઘડા ભરેલા છે. અને આટલું સપનું આવતાની સાથે જ ગોબરો જાગી જાય છે અને એના છ એ છ ભાઈઓને ભેગા કરીને કહે છે કે ભાઈઓ, માતા મેલડીએ કહ્યું છે કે એક જગ્યા ઉપર ધન દાટેલું છે અને આપણે એને ખોદવા માટે જવાનું છે. ત્યાં તો પાવડા લીધા હાથમાં અને રાતના સમયે તેઓ રાજપરાના ગામના સીમાડે પહોંચે છે અને પછી તો ત્યાં ખાડો ખોદીને જુએ છે તો તેમના હરખનો કોઈ પાર નથી રહેતો, કારણ કે 7 ઘડા સોના મોહરથી ભરેલા નીકળ્યા. ત્યારે આ 6 ભાઈઓને સાતે સાત ઘડા આપીને ગોબરો એટલું કહે છે કે ભાઈઓ, આ 6 ઘડા તમારા આગવા છે અને આ એક ઘડો જે વધે છે ને એ તમે સરખા ભાગે વેચી લેજો. મારે તો એમાંથી કશું જોતું નથી, મારે તો મારી મેલડી જોઈએ અને મારી મેલડીની ભક્તિ જોઈએ અને મારી મેલડી કરાવે ને એ મારે મજૂરી જોઈએ. અને આમ છ છ ભાઈઓને બધું આપી દીધું ને પોતાની પાસે ફૂટી કોડી રાખી નથી. અને હવે તો આ છ એ છ ભાઈઓએ તો મજૂરી કરવાનું પડતું મૂક્યું, જમીનો લીધી અને પાકા મકાનો બાંધ્યા અને મકાનની આગળ એમના દૂધણા ઢોર ત્યાં ઘણા બધા બાંધેલા છે ખીલે. અને આ બાજુ ગોબરો કે જેને માં મેલડીએ બધું જ આપ્યું, એમ છતાં પણ તેની પાસે માત્ર મજૂરી છે અને માં મેલડીનું ફળું છે અને માં મેલડીની વાતો છે, એના સિવાય બીજું કાંઈ નથી. અને માં મેલડી પણ વિચાર કરે છે કે ગોબરા, મેં દુનિયામાં ઘણા લોભી, લાલચી અને રૂપિયા માટે રખડતા માણસો જોયા, પણ મારા ભુવા જેવો ઈમાનદાર માણસ મેં પહેલી વાર જોયો છે. હવે તો હું મેલડી તને ક્યારેય ના છોડું મારા ભુવા. અને આમ કરતાં કરતાં થોડોક સમય વીત્યો અને ગોબરો તો એ જ ઝૂંપડામાં રહે છે અને બે દુખિયારા મહેમાન કે જે આ ગોબરા ભુવાની માં મેલડીના મંદિરે આવે છે અને આવીને પોતાના દુઃખની વાત કરે છે. ત્યારે ગોબરો ભુવો કહે છે કે ચિંતા કરશો નહીં, તમારા દુઃખને મારી મેલડી એનો પિયાલો કરીને પી જશે, પણ મારી વાત સાંભળો, હવે બપોરનું ટાણું થયું છે ને જમવાની વેળા થઈ છે ને, તો મારા ઘરે થોડુંક જમી લો. ત્યારે આ મહેમાનો ના પાડી શક્યા નહીં. અને પછી ગોબરો એની પત્નીને આવીને કહે છે કે જમવામાં કાંઈ છે ખરું? કે માત્ર 2 રોટલા થાય ને એટલો લોટ પડ્યો છે, કે તો 2 રોટલા કરી અને મહેમાનોને જમાડી નાખીએ, આપણું પૂછે તો કહી દેજો કે આજે અમારે ઉપવાસ છે.
કે પણ બીજું તો કાંઈ છે નહીં, કે આપણા જે નાના ભાઈઓ છે ને એમના ઘરે દૂધના ઢોર છે, તો થોડુંક દહીં લઈ આવો અને છાશ મળે તો છાશ લઈ આવો. કે ભલે સ્વામી. આમ કહીને ગોબરાની પત્ની કે જે આ મેડીવાળા ઘરમાં પહોંચી અને જે 6 ભાઈઓ બેઠા હતા ત્યાં જઈને કહે છે કે અમારે ત્યાં મહેમાન આવ્યા છે, તો થોડીક છાશ આપશો અને દહીં હોય તો દહીં આપો. ત્યારે પેલી છ એ છ પત્નીઓ કહેવા લાગી કે અમારે ત્યાં કાંઈ નથી અને છાશ પણ અમે આજે વલોણું કર્યું નથી. કે તો વલોણું ના કર્યું હોય તો થોડુંક દહીં આપો, અને એ મહેમાનો અમારા નથી, માતા મેલડીના છે ને, એટલે એમને જમાડીને મોકલવા છે. અને ત્યારે આ છ એ છ ભાઈઓ બેઠા છે એમ છતાં એમની છ એ છ પત્નીઓ કહે છે કે અમારે એને મેલડીને કાંઈ લેવા દેવા નથી અને તમે ગરીબ અમારા ઘરે આવો છો ને એ અમને પોસાતું એ નથી, માટે આમ ભીખ માગવા અમારા ઘરે નહીં આવવાનું અને તમારી મેલડીના મહેમાન હોય તો મેલડીને કહો જમાડી દે. અને આમ જ્યારે આવી વાત થઈને ત્યાં તો ગોબરાની પત્ની કહે છે કે ભલે બાપ, કાંઈ વાંધો નહીં, માં મેલડી તમારી રક્ષા કરશે. આટલું કહીને ત્યાંથી ઘરે આવે છે અને ગોબરાને બધી વાત કરે છે કે કાંઈ આપ્યું નથી, કે મરચું છે ને પલાળીને લઈને આવ, આપણે મરચુંને રોટલો ખવડાવી દઈએ. અને મહેમાનને જ્યારે મરચુંને રોટલો પીરસ્યા ત્યારે મહેમાન સમજુ હતા અને હોશે હોશે જેમ 32 ભોજન જમ્યા હોય એવી રીતે જમી અને પછી તેઓ પોતાના માર્ગે થાય છે ને દુઃખ મારી મેલડી એમનું મટાડે છે. અને મહેમાનના ગયા પછી ગોબરોમાં મેલડીના ધૂળના ધડીમલે બેઠો છે અને એની પત્ની બાજુમાં બેઠી છે અને ગોબરો આજે ખૂબ દુઃખી થયો છે ને કહે છે કે એ 6 ભાઈઓની વહુઓ તો પારકી છે, પણ મારા છ છ ભાઈઓ એ તો અમે એક જ માના ખોળે આળોટીને મોટા થયેલા છીએ અને એમણે પણ મારી સાથે આવું કર્યું. અરે એમની જાહો જલાલી તો મા મેલડીના કારણે છે. અને તેઓ આમ મહેમાનોને પણ જમાડવાની ના પાડી દીધી. અને ત્યાં તો નાના એવા ફળામાંથી મારી મેલડીએ પોકાર કર્યો કે ગોબરા, ચિંતા કરીશ નહીં, હું મેલડી બધું જોઈ લઈશ. કે નાના માડી, એ મારા ભાઈઓ છે, જોજે હો, એમને કાંઈ કડવો કાંટો ના વાગે. કે ગોબરા, પેલા જે મહેમાન આવ્યા હતા ને એ ગરીબ ગોબરાના ન હતા, પણ એ તો આ મેલડીના મહેમાન હતા અને મારી મેલડીના કારણે જાહો જલાલી થઈ છે અને આજે તેમણે મેલડીના મહેમાનોને જાકારો દીધો છે. ત્યારે ગોબરો કહે છે કે હસે માડી, એમને રૂપિયાનો પાવર છે ને તો આ બધું બોલી ગયા છે. ત્યારે માં મેલડી એટલું જ કહે છે કે ગોબરા, હવે બોલ, તારે તારા ભાઈઓની થવું છે કે પછી તારે મેલડી જોઈએ છે? કે માં, ભાઈઓનું નથી થવું, મારે મેલડીનું થવું છે.
કે તો ગોબરા, આજ પછી એમના આંગણે જતો નહીં ને એમને બોલાવતો નહીં, આવું હું મેલડી કહું છું, બીજું બધું હું સંભાળી લઈશ. કે ભલે માડી. અને આમ પછી તો ગોબરો હવે એમના ભાઈઓને નથી બોલાવતો ને એમના ભાઈઓ ગોબરાને નથી બોલાવતા, આમ અલગ અલગ રહે છે. અને આમ કરતાં કરતાં સમય વીત્યો અને એકવાર ગોબરાના સપનામાં રાત્રેમાં મેલડી આવે છે અને આવીને કહે છે કે ગોબરા, કોઈ દિવસ તે મને જમાડી નથી, પણ એકવાર તો મને જમાડ બાપ, અને મારો તાવો કર, મારો જમણવાર કર, તો હું મેલડી રાજી થઉં ને કાંઈક ભોજન કરું. ત્યારે ગોબરો કહે છે કે માં, હું એકલો તને જમાડું ને તો દુનિયાની વસ્તી વાતો કરશે, માટે એકવાર મને રજા આપ તો મારા ભાઈઓની પાસે જવું છે અને બધા ભાઈઓ ભેગા મળી અને પછી તારું નિવેદ કરવું છે. કે તારા ભાઈઓ રાજી થતા હોય તો મને કાંઈ વાંધો નથી, જા ગોબરા, તારા ભાઈઓને પૂછી અને પરમ દિવસ મારું નિવેદ કર. અને ત્યારે ગોબરો વહેલી સવારે પોતાના 6 ભાઈઓ પાસે જાય છે. ત્યારે છ એ છ ભાઈઓ ઢોલીએ બેઠા છે, પણ ગોબરાને આવકારો દેતા નથી. ત્યારે ગોબરો ત્યાં નીચે જ બેસે છે ને કહે છે કે ભાઈઓ, તમને 6 ભાઈઓને કહેવા આવ્યો છું કે માતા મેલડીનું નિવેદ કરવું છે અને માતા મેલડીનો તાવો કરવો છે ને, એટલા માટે તમને 6 ભાઈઓને આમંત્રણ આપવા આવ્યો છું અને તમે મને સવા સવા રૂપિયો આપો તો નિવેદ આવી જાય અને બધા સાથે મળી અને માતાજીને જમાડીએ ને તાવો કરીએ. ત્યારે છ એ છ ભાઈઓ હસવા લાગ્યા ને કહે છે કે ગોબરા, એ દિવસ ધન દોલત મળી હતી ત્યારે તે લેવાની ના પાડી, અને હવે સાંભળ, તું આમ ગરીબ અમારા આંગણે આવે છે ને અને ગામ લોકોને કહીએ ને કે આ અમારો ભાઈ છે, તો અમને તને અમારો ભાઈ કહેતા પણ અમને શરમ આવે છે, માટે હવે તું અમારા આંગણે આવીશ નહીં. અને સાંભળ, અમારે અને મેલડીને કાંઈ લેવા દેવા નથી, માટે તું તારી રીતે જે કરવું હોય તે કરી નાખ. ત્યારે ગોબરો કહે છે કે પણ આપણા બાપ દાદાની દેવી છે, આમ તમે આવું ના કરશો, માં મેલડીના પ્રતાપે તમે લીલા પીળા છો. કે એ જે હોય તે, હવે મેલડીને ને અમારે કાંઈ લેવા દેવા નથી, તું ભાઈ અહીંયા આવીશ નહીં, અમને સારું નથી લાગતું. કે કાંઈ વાંધો નહીં, હવે નહીં આવું. આમ કહીને ગોબરો ત્યાંથી ચાલી નીકળ્યો અને પોતાની આંખના આંસુડા લૂછી અને પોતાની પત્નીને આ વાત કરે છે કે મારી મેલડીને જમાડવી છે, પણ મારી પાસે ફૂટી કોડી નથી. કે સ્વામી, કોરી પછેડી પડી છે, જાઓ એને બજારમાં ગીરવે મૂકી આવો અને એના બદલામાં તમને કાંઈક મળશે. અને આમ પોતાની પત્નીના કહેવા પ્રમાણે કોરી પછેડી લઈ અને તેઓ પહોંચે છે બજારમાં. બજારમાં પહોંચીને ગોબરો જે શેઠને કહે છે કે શેઠ, આ પછેડી લ્યો, તમારી પાસે રાખો ગીરવે અને એના બદલામાં 5 સેર ઘઉં, ચોખા અને અગરબત્તી આપો, મારી મેલડીના નિવેદ કરવા છે અને જેવા મજૂરીના પૈસા આવશે ને એવી પછેડી લેતો જઈશ અને તમારા નાણાં ચૂકવતો જઈશ. ત્યારે શેઠ હસીને કહે છે કે ગોબરા, તારી ભક્તિને હું જાણું છું ને તારી મેલડીના પરચા પણ મેં સાંભળ્યા છે. અરે લે, આ પછેડી પાછી રાખ. અરે જે દિવસ તારી પાસે નાણાં આવે ને એ દિવસ આપી જજે પૈસા, ક્યાં ના પાડી છે. અને લે, જેટલું જોતું હોય ને એટલું નર નિવેદ લેતો જા. ત્યારે ગોબરો કહે છે કે વાહ મારી મેલડી વાહ. અને પછી તો તે આવે છે ઘરે અને પછી માં મેલડીનો નવરંગો માંડવો નાખે છે અને માં મેલડીનો તાવો કરે છે અને માત્ર પતિ પત્ની આ આખા અવસરને કરે છે. અને આમ આ અવસર પૂરો થયો ને મારી મેલડી કહે છે કે ગોબરા, હવે મારી મેલડીની રમતો જોજે અને આજે દુનિયાને દેખાડી દેવું છે કે મેલડી દેવ કોણ છે. દુનિયામાં ધાર્યું તો સૌ કરે પણ અણધાર્યું ના કરું ને તો તો મને મેલડીને ફટકે છે. આમ કહી અને માં મેલડી બીજા દિવસે આ છ ભાઈઓ વહેલી સવારે સૂતેલા છે અને આ બાજુ મઢમાંથી કાળી નાગણી બની અને સવા વેતની નાગણી બની અને મારી મેલડી આ ધૂળના ધડીમલેથી નીકળી અને ચાલતી ચાલતી ગોબરાના છ ભાઈઓ સૂતેલા હતા એ છ એ છ ભાઈઓના પગે ડંખ મારીને ત્યાંથી નીકળી ગઈ. અને જ્યારે એમની પત્નીઓ આવી અને એમના ધણીને જગાડવા લાગી ત્યાં તો છ એ છ મળદા એકી હારે પડ્યા હતા. અને આ ઘટના જોતાની સાથે છ એ છ બાઈઓએ એકી હારે પોક મૂકી અને પછી તો પવન વેગે ગામમાં વાત ફેલાણી અને ગોબરો એ સમયે એક ખેડૂતના ખેતરમાં હળ હાંકતો હતો. ત્યાં એક ગામનો માણસ દોડતો આવીને કહે છે કે ગોબરા, તારા છ એ છ ભાઈઓ મૃત્યુ પામ્યા છે, એને કાળા નાગે ડંખ દીધો છે. અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે ગોબરો સમજી ગયો કે મારી મેલડી સિવાય આ બીજું કોઈ ના કરે. અને પછી ગોબરો હાથ જોડીને રડવા લાગ્યો, માથા પછાડવા લાગ્યો અને કહે છે કે માં, બસ તે તારું ધાર્યું કર્યું ને, અને મારા નાના ભાઈઓ વગર મારે કેમ જીવવું? અને મારા છ છ ભાઈઓ આમ મોતને ઘાટ ઉતરી ગયા છે ને, તો માં હવે મને એમના અગ્નિ સંસ્કારમાં જવાની રજા આપ માં. આમ કહીને ગોબરોમાં મેલડીના ધૂળના ધડીમલે આવીને રજા લે છે ને ત્યારે માં મેલડી ગોબરાને કહે છે કે સાંભળ ગોબરા, તું પહોંચ તારા ભાઈઓના અંતિમ સંસ્કારમાં અને ત્યાં સુધી હું પહોંચું છું ઝાપાના ખીલમાં અને કાળી નાગણી થઈ અને બેસું છું તારા ભાઈઓની રાહ જોઈ અને તું તારા ભાઈઓના શવને લઈ અને એ ઝાપાના ખીલનો બીજો વિસામો છે ને ત્યાં આવીને ઊભો રહી જાજે, ત્યાં હું મેલડી ચમત્કાર રચું છું. કે ભલે માડી. અને પછી ગોબરો આ બાજુ છ એ છ ભાઈઓની ગામ લોકોએ નનામી બાંધી અને નનામીઓ ઉપડી અને રામ નામ બોલાવતા બોલાવતા પહોંચે છે આ ગામનો જે બીજો વિસામો હતો ત્યાં, અને ત્યાં નનામીઓ મૂકી અને પછી ગોબરો કહે છે કે બોલો માડી હવે. અને ત્યારે કાળી નાગણી થઈને મારી મેલડી ગોબરાને દર્શન દીધાને કહે છે કે ગોબરા, હવે આ નનામીને એક એક પાટવું માર અને તારા પાટવા મારતાની સાથે જો નનામીના બંધ તોડું ને તારા છ એ છ ભાઈઓને જીવતા ના કરું ને તો તો મને મેલડીને ઓળખે કોણ? કે ભલે માડી. અને પછી તો ત્યાં નનામીઓ હેઠી મૂકીને આખું ગામ જોવા ચડ્યું છે અને ગોબરાએ એક એક નનામીને પાટવું માર્યું અને જેમ આળસ મરડીને માણસ બેઠો થાય એમ બધી જ નનામીઓના ફટાફટ બંધ તૂટી ગયા અને છ એ છ ભાઈઓ જીવતા થયા. અને જીવતા થતાની સાથે ગોબરાને ભેટી પડ્યા ને ચોધાર આંસુડે રડી પડ્યા કે ગોબરા માફ કરી દેજે, તું અમારો મોટો ભાઈ છે અને તારા લીધે અમે આજે રૂપિયે રમતા થયા હતા અને તારું અને તારી મેલડીથી દૂર ગયા ને એની સાથે તો મોતને ભેટી ગયા, પણ હવે આવી ભૂલ કરવી નથી. અને પછી તો 6 ભાઈઓ અને 6 ભાઈઓની પત્ની કે જે માં મેલડીના ચરણે જઈ અને માં મેલડીની માફી માગે છે. અને પછી છ એ છ ભાઈઓએ પોતાના સાતમા ભાઈ ગોબરાને સાથે રાખી અને 7 ભાઈઓએ અને 7 પત્નીઓએ મળી અને માં મેલડીનો નવરંગો માંડવો નાખ્યો ને આખું ગામ જમાડ્યું. અને માં મેલડીએ માંડવામાં બોલી કે ગોબરા, આજથી માંડીને 9 મહિના અને 9 દિવસે જો તને દૂધના ફીણ જેવો દીકરો ના આપું તો તો મને મેલડીને ઓળખે કોણ? અને પછી મારી મેલડીએ ગોબરાને દીકરો દીધો. અને મિત્રો, આવા ઇતિહાસ મારી લોઢાના દાંતવાળી મેલડીએ રચ્યા હતા. મિત્રો, આવા જ ઇતિહાસ રોજ રાત્રે સાંભળવા માટે આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી.